હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો ને હા, મજામાં ન હોય તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી ક્યારેય કટ થઈ જાય કંઈ જ નક્કી ન કે હંમેશા એને મોજમાં જ રહેવાનું છે ને મોજમાં જ જિંદગી જીવવાની છે. તો આજે જો અમારે લગ્ન ઘરે છે, તો અમારે તો અમારે છે ને લગ્નના ઘરે છે જૈનમ છે ને વ્લોગ જ્યારે ઉતારતી હોય ને એટલે એને વચ્ચે બોલવું જ પડે ને બોલવું જ પડે, બોલ્યા વિના તો હાલે જ નહીં. તો અમારે હે ને ઘરે લગ્ન છે, તો લગ્ન હતા ને તો અત્યાર સુધી અમે હે ને હલ્દીનું ને એવું બધું રસમ હે ને ચાલુ હતી. તો અમે બધા હે ને ન્યા ગયા હતા, હું અને બંછી અને બધા ઘરના. હજુ જો કે અત્યારે બધા કોઈ પાછા નહીં આવ્યા, અમે જમી અને વળી પાછા આવતા રહ્યા છીએ ઘરે. અને આજે અમારી બોનું ને બધા આવેલા છે, તો હમણે થોડીક વારમાં જ આવશે, તો તમને વ્લોગમાં આગળ બનાવી રહેજો, તમને વ્લોગમાં પણ હું બતાવીશ એમ.
તો ફાઇનલી મિત્રો, અમે તો આવી ગયા અમારા ગામના તલાવે. તો ત્યાં તમને બધાને એમ થતું હશે કે અહીંયા બધા શું લેવાના આવ્યા છે, તો એવું નથી. અમારે ગોત્રીજની જે માટલી આવે એ મેકવાની ધૂળ નીચે, તો છે એ ધૂળ અમે અહીંયા લેવા આવ્યા. જો કે લગ્ન પ્રસંગમાં બધાને આ રસમ તો હોય જ તે, કારણ કે ધૂળ લેવા તો જાય એ રસમ તો જો કે પહેલેથી બધાને હાલે જ છે. તો એ રસમ આપણે પૂરી કરવા માટે અહીંયા આવ્યા હતા. તો તમે આગળ જોઈ શકો છો, આપણે હુંડલીમાં ને સોયરેથી ધૂળ ખોદે એ રીતે જો આમાં છે ને હુંડલીમાં આપણે બધા જો કે પાંચ લોકો હોય, પાંચ લોકો ભર લે, પાંચ પાંચ વખત નાખવાની હોય ધૂળ. તો એ રસમ આપણે અહીંયા કરવાની છે. તો આપણે અહીંયા જો અહીંયા ધૂળ ભરવાનું ચાલુ છે ને અમારે મેં કીધું બંછી તું આ બાજુ રે, આપણે છે ને બે વીડિયો પહેલા ઉતારી લેવી. તો અમે બે તો કરી દીધું વીડિયો ચાલુ. પછી તો સીધા અમે પહોંચી ગયા ઘરે ને મેં ને મારા દેરાણીએ રીલ્સ ને ફોટા ઉતારવાનું કરી દીધું ચાલુ પાછું. તો જો તૈયાર થયા હોય ને એટલે આ કામ તો પહેલા કરવાનું.
હેલો મિત્રો, તો ફાઇનલી જો હું તમને હમણાં કહેતી કે અમારા બોનું ની બધા આવવાના છે, તો જો આવી ગયા છે ને ક્યારુના બધા એને બહાર બેઠા હતા અને અત્યારે જો પાછા અત્યારે બે બોનું છે ને કેટલી લેજો. જો બે બોનું આવે ને એટલે એમને હે ને કેટલી તો લેવી જ પડે, ગમે ત્યારે આવે ને એટલે. જો જો અત્યારે તે ચંપલ લઈને બેઠા એ ચંપલ પસંદ કરે, પછી પાછી કેટલી હજુ પસંદ કરવાની બાકી છે બે બોનું. એક બેન બાના હાય, એક હજુ બાકી છે, નગરાવાળા એ આયા નથી, પણ એ પૈસી ભાણો કંઈક બીમાર છે એટલે નહીં આયા, પૈસી આવશે.
હાલો.
જો જો વીડિયો ઉતારે તો પાછા ભાગે, આમ થાય ઘણું આવું આવું શોખ ઘણો થાય ને પાછા પાછા જાય. તો જો બોનું બધી કટલેરી લે છે અને મારા હાહુ કંઈક અંદર આવતા રહો આવતા રહો અમે
હા, આતારો આતારો મોટા બેન.
ચેડું જો એ હાર દેવા આવ્યો છો.
આમાં મોટા માથે આમાં મોટું છે.
બંસી પહેરવાનો, માને પહેરવાનો.
બંસી કે ભાઈ બી ના તું કે
એ નહીં હાડી પહેરીને છે ને એટલે સારું લાગે.
અરે હાલે બકલ મંદિર
હાલ આન ફુવો લઈ મોટો બકુરી.
જો જૈનમભાઈ રસગોળ લે, બોનો હજી બધા બેઠા છે, હજી વસ્તુ લે છે ને આપણે પણ હુઈ ગયા હેવી.
અરે ભાઈ માઈને ફુવા સીધો કહી દે.
અને જૈનમભાઈ હુઈ ગયા તા ને જાગ્યા નહીં જૈનમભાઈ?
બોલ. હા,
એટલે મારે લઈ જવું તારો મને ગાંડી પાંડી.
હા હા, જો વીડિયો ચાલુ એટલે આવું તો એને ક્યારેક તો બોલવું જ પડે, બોલાવીને હાલે નહીં ભાઈને.
મોઢું તે રાખ કે લીલી લીધી તેમ.
બેસવા દે.
જો અહીંયા બંછી બેઠી છે,
હું ને લીલી લઉં કે લાલ લઉં, લીલી લઉં કે લાલ લઉં એવું થાય.
જો દુકાનમાં હે ને બધા બેઠા હે ને આપણે હુતા હે.
વેટ લઈ લીધી.
એમને મૂકી દીધી લઈને.
આનો હાલ લાગે કે લીલી
લીલી હાલ લાગતી તો એટલે કે હાવ ભેગી હાલ લાગતી નહીં,
જો મારા બા,
બે હાલ લાગતી.
બાર હતો.
હા બા જોવો તો એમ કે
મને ઓલી સ્વામિનારાયણની ગમે.
આ કે આ હારી છે.
કેટલુંક મારે પહેરવું?
મારે તો કંઈક બીજું જોવું તારે જેમાં
જૈનમ ગોલો ખાવાનો બધાને કે, આય જૈનમ કે રસગોલો ખાવાનો બધા એમ કે,
શું તમારે દોરી છે? હા, ઈ આ વખતે લાવી.
કે તો જૈનમ
આવા હેઠ ખરા શું કરવા?
કે
ભાઈ બી યાદ કઈ ને
શું? જો આમાં ધોળા નનંદ બા હે ને ઈ કે મને નજર લાગી ગઈ.
મને કેવી લાગે?
હા સેવા નજર લાગી ઉતારવી ન પડે હે.
જો નજર લાગી ગઈ. ઈ માર હાવ ને એમ કે કે બા મારી નજર ઉતારજો, તમારે નજર ઉતારે ને
હા, નજર ઉતારજો એમ.
તો જે ધોળા એટલા હે ને તો એમને
એમ મમ્મા આ બે એમાં જો
હે,
નજર લાગી જાય.
આ બે એમાં તમને ક્યાં ગમે?
હા, એ સાચી વાત, નજર ઉતારવી પડે ને.
તો એમ કાળા નહીં હારા, એમને નજર તો ન લાગી. એ મમ્મર
હા, એ સાચી વાત, કારા હારા નજર તો ન લાગે.
તો જો એમને હે નજર લાગી હે ને તો નજર ઉતારવાની.
હાલો બહાર નીકળી જાઓ. બીજા ગમે છે કે આમાંથી?
ના ના,
વિડીયો ઉતારે કે
વિડીયો
કરો
હા લે ને આને કઈ નો.
મેં લઈને હાથે કાઢી એક તો
મને ઊંડું વહી જાય એની બીક લાગે.
જોઈજે મામા તું પાછી.
કાનની હળી બહુ કરાય જ નહીં. પછી સેજ છે આમ ચુંદડી થી લૂંટવાની એટલે નીકળી જાય નીકળી જાય જો એટલું મોવડ જ છે.
આ ઠેડા ઊંધું એકદમ બ્યારા કરી નાખે.
મેં તો એકદમ ઘાને કાઢી દીધો હતો.
કઈ ના. હાલો મિત્રો, તો ફાઇનલી આપણે આવતા રીતે વાડીએ. તો વાડીએ છે ને આપણે ભેંસ દોવાની હતી અને આમ પણ અંધારું થઈ ગયું છે. તો અમારે ઘરે લગ્ન ભયુમાં છે, તો ત્યાંથી ગોત્રીજ ભરી અને પાછા અમે આવતા રહેતા વાડીએ. તો વાડીએ તો અમારે આવવું જ પડે, કારણ કે સાંજ સવાર છે ને ભેંસ દોવાની હોય એટલા માટે. તો આપણે ભેંસ દોઈ લીધી છે ને દૂધ પણ જો આમાં નાખી દીધું છે.
જો કે કૂતરા થોડાક ભવે છે અહીંયા, એટલે થોડોક અવાજ તમને હે ને આવશે. તો હવે આપણે જવાનું છે ઘરે, તો લગ્ન છે ને ત્યાં જવું તો પડશે. તો હવે નીકળી ગયા છીએ અમે ઘરે. હેલો મિત્રો, તો જો અમે બધા પાર્ટી જમાઈ છે, કારણ કે જો જમવા જવાનું છે, લગ્ન હે ને ત્યાં, તો અમે બધા જો થોડીક વાર છે તો પછી જવાનું છે એટલા માટે.
મેં પાણી માંગ્યું લો ચાલુ
તો જો બધા બેઠા છે શાંતિ.
અંધારે દીવડામાં આવી.
ના ના, આમાં તમ તારા હારા દાવો હરખા રો, આમ રો, હામું જો તો હરખા.
અંધારે એમ કે અંધારે.
જો અમારા મોટા ભાઈ બહેન મહેંદી પડાવી છે, જો ખાઈશો સીમ
ખાય.
ખાઈશો કેમ એમ કહું
ચમચી લાય.
જો એમને હજુ ખાવા જવાનું ને તો મહેંદી પાડી છે, મહેંદી પાડી તો હું કહું ખાઈશો કેમ, તા કે સમચી લઈને. આ કોણ સમચી લઈ જાય? લઈ જજો ખીચ, આ ખીચામાં લઈ જજો, તો હાથમાં સમસી લઈ જજો એમ કહું.
હારું.
હા, જો એ બધા તો આ બધા જઈ ઊભા છે. જો
પૈસા મને દેજો વાર લાગે.
આ અમાર સપુડી, આ સોડી જાય અમાર ભેગી રે. આમ જ જો પણ જો ઈ ઈ હે ને અમાર અમારા આ બાજુ જ રે, કામ કરવું હોય ને તો આ બાજુ જ કરે, એમના ઘરે નો કરે, કરે તો આ કરે કામ. અને આ ધોળી સોડી જો
એ એમ કે અમાર સોડી.
હાય વાળી. તો જે ઈ આ હે ને મોટી હે ને આવડી અરે નાની હે. જો આ બે બોનું હે હઈ ગઈ.
પીવરે તાર મમ્મી ને પાણી. ના, હું આમાં માર શું કઈ
આ પીવરા તાર મમ્મીએ મહેંદી પાડી હે.
આ બાબા ના કાકી ઓલા નો તો કાકી ઓલા નો તો
અને આ જો ભોળિયું રમે. ઓય ઓય હર્ષિત, હામો જો તો હર્ષિત, મને
વગાડે.
કે તો મામી
હું ક્યાંનું?
મીંદાડી આવી હશે, મીંદાડી બચવા આવ્યું.
આય હર્ષિત, આય હર્ષિત, હામો જો તો આયા, આય લાય તો, આય લાય તો, આય લાય તો.
મોઢા
એ આયલા છે પપ્પા ના આયલે.
મને હું ક્યાંનું બટુડી, મને હું ક્યાંનું, મને હું ક્યાંનું,
મામી કે મામી
આય મને હું ક્યાંનું?
એ ઓલામાં પડી હતી.
કે મામી કે મામી કે
જો મોઢામાં કઈક ભર્યું છે, કઈ નહીં કઈ નહીં કઈ નહીં. ઓમ શું ભર્યું હે?
મામી એમ કે મામી કે મોઢે ભરો એટલે ના બોલી એક
શું કહેવાનું?
આને પૈકે મૂકવા લઈ લેવા.
તો.
આ ઈ નો લાગે.
એ એમ ના
તારા પાડવાની હે લપા. એમાં નાખ દે.
તો બધા ફેમિલી છે ને બધા ભેગા છે ને ફેમિલીમાં બધા બેઠા
પાડીને તો આવી હાથમાં. કોઈને મૂકી દીધી.
પોપટ કાકા છોડી.
છે અને જવાનું છે જમવા.
પણ આયા પડાવતા હતા ને એટલે મેં કીધું હાલે
બ્લોગમાં બના રહેજો.
ઓલી પોપટ કાકા છોડી.
અને હા મિત્રો, હવે અમારે જમવા જવાનું છે, તો હવે અમે નીકળ્યું છે ને હા, હવે મળશું આપણે સીધા ફુલેકામાં. તો તમે ત્યાં સુધી આપણે છે ને વ્લોગમાં બના રહેજો. તો ફાઇનલી મિત્રો, આપણે ફુલેકામાં આવતા રહ્યા છીએ અને અહીંયા તો આવીને જોયું તો વરાજો તો બેસી ગયો તો ઘોડીમાંથી.
अच्छा। हम।
પછી ડિસ્કો કરવાનું કરી દીધું ચાલુ. અને હા, ડીજે વગાડે એટલે અમારા જૈનમને તો રહેવાય નહીં, તો જૈનમ અને એના પપ્પા બે ડાન્સ કરવાનું કરી દીધું ચાલુ. અને જો જૈનમ પણ જો એને પણ કોપી ટુ કોપી એના પપ્પા જેવો જ ડાન્સ કરવાનો એમ.
અને હા, તમને એમ થાય કે આમને એક જ ડાન્સ આવડે, ના હો, અમને પણ આવડે. અને હા, અમને આવડે કે ન આવડે પણ અંધારે આપણે ઠેકડા તો મારવાના જ. અને હા, અમારો ડાન્સ હોય તો આના પછીનો વ્લોગ આવે એ જોઈ લેજો. અને હા, અમે તો બહુ એટલે બહુ ડાન્સ કર્યો. ડાન્સ કરીને અમે પાછા આવતા રહ્યા છીએ ઘરે. અને ઘરે આવીને તો જોયું તો ઘોડી કે મારે પણ ડાન્સ કરવો છે, તો ઘોડીએ પણ ડાન્સ કરવાનું કહી દીધું ચાલુ. તો જો આ રીતના ઘરે પહોંચી ગયા ને ઘોડી રમાડવાનું કર્યું ચાલુ. એટલી જ વારમાં મિત્રો બધા પૈસા બહુ ઉડાડવા જતા, હું ને મારે દેરાણી મેં કીધું હાલ હાલ આપણે રહી ન જાય, તો અમે બે પણ પૈસા ઉડાડવાનું કરી દીધું ચાલુ. તો એટલી જ વારમાં મારે પૈસા ખૂટી ગયા તો હરાભાઈ કે થોડાક હજુ લેતા આવો પાછા એમ. તો એટલી જ વારમાં ઘરે આવીને વરાજો તો નીચે ઉતરી ગયો. તો જૈનમ એટલી જ વારમાં બોલ્યો કે મમ્મી વરાજો ઘોડી માથે બે તો મારે કેમ નહીં બેવાનું? તો એટલી જ વાર મેં પણ કીધું જૈનમ તું પણ બેસી લે ને શોખ તારો પૂરો કરી લે, હજુ વરાજો બનવાની તો વાર છે. અને હા મિત્રો, આપણો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી બધાને.